નમસ્કાર મિત્રો, તો આજે પોલીસ ભરતીનો શારીરિક કસોટીનો પહેલો દિવસ હતો અને આજે કેવું રહ્યું એ તમે સોશિયલ મીડિયાથી જાણ્યું હશે અથવા તમારા મિત્રો દોડી આવ્યા હશે તો એમના જોડેથી તમે અનુભવ પણ જાણ્યો હશે. તો આજે ખાસ કરીને વાત કરીએ તો કેટલા વિદ્યાર્થી જે ઉમેદવારો છે પાસ થતા હતા, કેટલા ઉમેદવારો ફેલ થતા હતા અને શેમાં ખાસ કરીને ફેલ થતા હતા અને મુખ્ય કારણ શું ફેલ થવાનું, એ બાબતે આપણે આજે થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આજે વાત કરીએ કે પોલીસ ભરતીનો જે શારીરિક કસોટીનો પહેલો દિવસ હતો એની અંદર ઘણા બધા વિદ્યાર્થી ઉમેદવારો ફેલ થયા હતા. 30થી 35% ઓલ ઓવર જે રિઝલ્ટ છે પાસિંગનું 30થી 35% જેવું હતું, બરાબર. મોટાભાગના વિદ્યાર્થીઓનો આજે એવો પ્રશ્ન હતો અથવા સમસ્યા હતી કે ગ્રાઉન્ડ છે એ જે ટાઈમે ગ્રાઉન્ડ ઉપર ચાલુ કરવાનું હતું, જે ટાઈમ આપેલો હતો ઉમેદવારોને એ ટાઈમ ઉપર નહીં દોડાવ્યા અને બહુ લેટ દોડાવ્યા હતા. ઘણા બધા સેન્ટર ઉપર એવું થયું હતું એવું ઉમેદવારોનું કહેવું હતું, બરાબર. અને એક બીજી પણ એવી સમસ્યા આવી હતી કે જે ઉમેદવારોને પહેલું જે પહેલા રાઉન્ડમાં જે પહેલી બેચમાં જ્યારે જે ટાઈમ આપેલો હતો કે આટલા ટાઈમે તમારે હાજર થવાનું છે, તો એ સૌથી પહેલાં જે પહેલી બેચ હતી એ ટાઈમ ઉપર એ વિદ્યાર્થીઓ ઉમેદવારો હાજર થયા જ ન હતા, બરાબર. તો એના કારણે થયું એવું હતું કે ઉમેદવારો 201 બેચમાં 200 જણને દોડાવવાના હતા, તો 200 જણ ટોટલ એ સમય ઉપર થયા જ ન હતા. એના કારણે પછી શું થયું હતું કે કોઈ પણ ઉમેદવાર એમનો જો જાણે 7 વાગે ટાઈમ હોય કાં તો 6 વાગે ટાઈમ હોય કે 8 વાગે ટાઈમ હોય, જો એ વહેલો આવી ગયો હોય અને 200 જણની અંદર એ સમાવેશ થઈ ગયો હોય એને, તો 200 જણની અંદર એ બેચમાં એને દોડી જવાનું હતું, બરાબર. તો એવી રીતે દોડાયા હતા, કારણ કે ઉમેદવારો સમયસર આવ્યા ના હતા, બરાબર. અને અમુક એવી પણ સમસ્યાઓ આવી હતી કે ટેકનિકલ કારણોસર એમની પ્રોસેસ બહુ ધીમી હતી અને લેટ થઈ ગઈ હતી, બરાબર. તો એના કારણે પણ ગ્રાઉન્ડ લેટ થયું, બરાબર. એના કારણે શું થયું કે ઉમેદવારો 8:30 9 વાગ્યા સુધી દોડ્યા હતા, ત્યારે ગરમીનું પ્રમાણ પણ થોડું વધી ગયું હતું, બરાબર. એના કારણે ઘણા ઉમેદવારો ફેલ થયા હતા, બરાબર. એવું ઉમેદવારોનું કહેવું છે, બરાબર. પરંતુ વધારે કંઈ અસર પડે નહીં એનાથી, થોડી ઘણી અસર પડે, બરાબર. પરંતુ તમે સારી પ્રેક્ટિસ કરી હોય, ઘણા સમયથી તમે પ્રેક્ટિસ કરતા હો, તમે અહીંયા ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરીને 23 22માં પતાવતા હો, તો ત્યારે તમારે ભલે તમને 9 વાગે દોડાવે છતાં તમારું પૂરું થઈ જ જાય. પરંતુ અમુક કારણોસર આવી સમસ્યા આજે પહેલો દિવસ હતો એટલે થઈ હતી, બરાબર. પરંતુ આવી સમસ્યાઓ જે થઈ હતી એનું જે નિરાકરણ હવેથી આવનારા સમયમાં જે ઉમેદવારોની દોડ હશે એમાં કદાચ એનું નિરાકરણ આવી જશે, એવી સમસ્યા વારંવાર ના થાય, બરાબર. આજે પહેલો દિવસ હતો એટલે થોડી ઘણી સમસ્યા રહી હતી, પરંતુ હવે આપણા ઉપર ડિપેન્ડ કરશે કે હવે આપણે આના ઉપરથી શું શિખામણ લેવાની છે. આજે પહેલો દિવસ હતો એમાંથી આપણે ઉમેદવારો જોડેથી આજના જે આજની જે દોડ હતી, ઉમેદવારો કઈ રીતે દોડ્યા હતા, કઈ રીતે જે લોકો ફેલ થયા હતા, એમનું કારણ શું હતું, એ બધી માહિતી લઈ અને આપણે હવે ઇમ્પ્રૂવ કરવાનું છે, બરાબર? જે લોકોનું ગ્રાઉન્ડ હજી નથી થતું, 25 મિનિટ કરતાં વધી જાય છે અને હજી દોડ થોડી વાર હોય તો એમને હજી પ્રેક્ટિસ વધારવાની જરૂર છે. અને તમારે જો તમને વધારે થાક લાગતો હોય અને તમારું 2-3 મિનિટ વધી જતું હોય તો તમારું ડાયટ પણ, તમારી જે તમે રેગ્યુલર ડાયટ લો છો એમાં પણ તમારે સુધારા વધારા કરવાની જરૂર છે, બરાબર? એનાથી તમને ઘણો બધો ફાયદો થઈ શકે છે. ખાસ કરીને ડાયટની તમને વાત કરું તો ડાયટમાં તમારે શું શું લેવું જોઈએ, બરાબર? તો જ્યારે તમે રનિંગ કરવા જાઓ છો, બરાબર, સવારે, બરાબર, તો તમે જ્યારે ફ્રેશ થઈ અને રનિંગ કરવા જાઓ એના પહેલાં તમારે અડધો કલાક પહેલાં અડધો ગ્લાસ પાણી પી લેવાનું છે અને એના પછી તમારે 5થી 6 ખજૂર ખાઈ લેવાના છે, સૂકા ખજૂર, એ તમારે લાઈને મૂકી દેવાના, બરાબર? એટલે તમારે આ ખજૂર ખાઈ અને 10-15 મિનિટ પછી તમારે ગ્રાઉન્ડમાં રનિંગ કરવા જવાનું છે, બરાબર? એનાથી તમારી અંદર એનર્જી રહેશે અને એકદમ ખાલી પેટ ના હોય એટલે તમે દોડશો એટલે વધારે થાક પણ ના લાગે અને એનો તમને ચોક્કસ 100% થોડો ઘણો પણ ફાયદો થશે, બરાબર? એના પછી જ્યારે તમે રનિંગ કરીને આવો છો, બરાબર, એના 1.5-2 કલાક પછી તમારે ચણા અને મગ એ રાતે પલાળીને રાખવાનું છે અને એ સવારે તમારે કાચા ચણા અને મગ એ નાસ્તો કરી લેવાનો, બરાબર? એનાથી તમારે સ્ટેમિના વધશે, બરાબર? તો ખાસ કરીને ડાયટ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે જો ટ્રાય કરશો તો તમને 100% ફાયદો થશે, બરાબર? અને બીજી વાત કરીએ કે તમે જે પ્રેક્ટિસ કરો છો તો તમારું નહીં થતું હોય તો તમે 2 ટાઈમ પ્રેક્ટિસ કરો. 2 ટાઈમ આની અંદર તમારે એવું કરવાનું છે, બંને ટાઈમ લોંગ નથી દોડવાનું. એક ટાઈમ તમારે સવારનું હોય એવું હોય તો સવારે તમારે લોંગ દોડવાનું છે અને સાંજે તમારે થોડું દોડવાનું છે અને એક્સરસાઇઝ વધારેમાં વધારે એક્સરસાઇઝ તમારે કરવાની છે, બરાબર? અને દરરોજ તમારે 5 કિલોમીટર નથી દોડવાનું, અલ્ટરનેટ દોડવાનું છે. એક દિવસ તમે 5 કિલોમીટર દોડ્યા તો બીજા દિવસે તમે 5, 6, 8 રાઉન્ડ મારો અને ધીમે રાઉન્ડ મારો, બરાબર? અને અમુક ટાઈમે તમારે ટાઈમિંગ અઠવાડિયામાં 2-3 વખત તમારે ટાઈમિંગ જોવું હોય તો જોઈ લેવાનું. બાકી તમારે અમુક ટાઈમે શું કરવાનું કે લોંગ દોડવાનું છે, 5 કિલોમીટર કરતાં પણ વધારે, જેટલું દોડાય એટલું ધીમે દોડવાનું પણ વધારે દોડવાનું, જેનાથી તમારી સ્ટેમિના વધશે અને તમારું ટાઈમિંગ પણ એના કારણે ઘટશે, બરાબર? તો આ બીજી બધી બાબતો પણ તમારે ધ્યાન રાખવાની છે. નાની નાની બાબતો પણ તમને ઘણી બધી અસર કરે છે. જેમને રનિંગ 25 મિનિટની અંદર 5 કિલોમીટર પૂરું નહીં થતું એમના માટે વાત છે. જેમનું પૂરું થઈ જાય છે, 23, 22, 24ની અંદર પૂરું થઈ જાય છે, એમને ચિંતા કરવાની જરૂર નથી. એમને જે રીતે તમે પ્રેક્ટિસ તમે કરતા આવ્યા છો એવી રીતે પ્રેક્ટિસ તમે ચાલુ રાખો, બરાબર? તમારે પણ બિલકુલ બંધ નથી કરવાનું. જ્યાં સુધી રનિંગ પૂરું ના થાય ત્યાં સુધી હવે તમારે ગ્રાઉન્ડ બંધ નથી કરવાનું, બરાબર? જે લોકો ગ્રાઉન્ડનું પ્રેક્ટિકલ બાકી છે, બરાબર? એમને વાત છે. અને ગ્રાઉન્ડમાં તમે તમારું જો 23-22ની અંદર પૂરું થઈ જતું હોય તો તમારે ગ્રાઉન્ડમાં 1 કલાક તમારે મેક્સિમમ આપવાનો છે. 1 કલાકમાં તમારે બહુ થઈ ગયું, બરાબર? 1 કલાક તમે ગ્રાઉન્ડમાં આપી અને તમારું જે લેખિતની તૈયારી છે એમાં તમારે ધ્યાન આપવાનું છે અને એની અંદર તમારે મેક્સિમમ ટાઈમ આપી અને તૈયારી કરવાની છે, બરાબર? બીજી વાત કરું કે જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર ખાસ કરીને રનિંગ કરવા જાઓ છો ત્યારે તમારે શું ધ્યાન રાખવાનું છે? આગળના દિવસે તમારે વહેલા પહોંચી જવાનું છે. ગ્રાઉન્ડ કઈ જગ્યા છે એ તમારે જોઈ લેવાનું છે, ખાતરી કરી લેવાની છે. અને તમારે શું ધ્યાન રાખવાનું છે બીજું ત્યાં કે રાત્રે તમારે રાત્રિ રોકાણ એક દિવસ માટે થોડો ઘણો વ્યવસ્થા થઈ ગઈ હોય તો બરાબર છે, વ્યવસ્થા ના થઈ ગઈ હોય તો હોટલમાં કે આવી રીતે તમારે વ્યવસ્થા કરી અને ત્યાં વહેલા રોકાઈ જવાનું છે અને વહેલા જમી લેવાનું છે અને વહેલા આરામ કરી લેવાનો છે, બરાબર? જેના કારણે તમે પૂરતો આરામ કરશો અને સવારે તમને તમારી એનર્જી શરીરની અંદર સ્ફૂર્તિ રહેશે. બાકી જો તમે મોડા સુધી તમે ટાઈમપાસ કરશો, એ દિવસે મોડા ઊંઘશો તો તમને સવારમાં ઘણી બધી સમસ્યાઓ થશે, બરાબર ને? તમારી એનર્જી ઓછી થઈ જશે, તમારો જુસ્સો ઓછો થઈ જશે અને તમારી અંદર જે તાકાત છે એ થોડી ઓછી થઈ જશે, બરાબર? તો એ બધી નાની નાની પણ બાબતો છે, પણ એ બહુ અસર કરતી હોય છે. જેમનું રનિંગ નહીં થતું એમના માટે તો ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની છે, બરાબર? અને સવારે તમારે જ્યારે રનિંગ છે એના 1.5-2 કલાક પહેલાં તમે ઊભા થઈ જાઓ અને એકદમ ફ્રેશ થઈ જાઓ. પછી જ્યારે 5 વાગ્યા, 5:30 વાગ્યાથી તમે ગ્રાઉન્ડ ઉપર પહોંચી જાઓ, બરાબર? જેથી તમને ખબર પડશે કે આપણે હવે કેટલો સમય બાકી છે આપણા રાઉન્ડ આવવાનો, બરાબર? તો એની ત્યાં એવું પણ છે કે તમને તમારે એકી પાણીની પણ વ્યવસ્થા કરેલ છે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને જ્યારે તમે જે પગમાં તમારું જે સેન્સર તમારે બાંધશે, બરાબર, પટ્ટી ત્યાં બાંધશે પટ્ટી, એના પછી તમને જવા નહીં મળે, બરાબર? એના પહેલાં તમને છૂટછાટ આપવામાં આવશે. પાણી, એકી પાણી તમે કરવી હોય તો તમે કરી શકો, પરંતુ તમને ત્યાં બેસાડી રાખવામાં આવશે તમારો વારો ના આવે ત્યાં સુધી, બરાબર? આજે જે રીતે કર્યું એ રીતે કરે તો તમે જે સૌથી પહેલાં જશો તો તમારો સૌથી પહેલાં વારો આવી જશે, એટલે તમારું વહેલા રનિંગ પતી જશે, બરાબર? અને જો જેમનું ટાઈમિંગ જે રીતે છે એ રીતે દોડાવે તો તમારે એમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી, એ પણ ટાઈમસર તમારું દોડાઈ જશે, બરાબર? તો ખાસ કરીને આ નાની નાની બાબતો પણ તમે ધ્યાન રાખજો, જેથી નાની નાની બાબતોના કારણે થોડા માટે તમે ના રહી જાઓ. અને બીજી બાબત છે કે તમે આજે જે દિવસે તમારું રનિંગ હોય છે, બરાબર, જે દિવસે તમારું રનિંગ હોય છે એ દિવસે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે તમારે એ દિવસે તમારો છેલ્લો દિવસ હોય છે રનિંગ માટેનો, બરાબર? એના પછી તમારે એના એના માટે પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. એ છેલ્લો દિવસ હોય છે, તમારે ખેંચી લેવાનું છે, બરાબર? તમારા માતા પિતા માટે, તમારા જે તમે જે સપના જોઈને આ ફિલ્ડમાં તૈયારી માટે આવ્યા છો એ દિવસને યાદ કરીને, તમને 5 જણા, 5 લોકોએ તમને ટોણા માર્યા હશે એમને જવાબ આપવા માટે, આ બધી બાબતો તમે યાદ કરીને દોડશો ને તો તમને થાક છે એ થાક ગાયબ થઈ જશે અને તમારી જે દોડવાની જે સ્ફૂર્તિ છે, જુસ્સો છે એ તમારો વધી જશે, બરાબર? એટલે ગ્રાઉન્ડમાં ગયા પછી બિલકુલ નેગેટિવ વિચારો કરવાના નથી, બરાબર? અને ખાસ કરીને તમારે ગ્રાઉન્ડ છોડવાનું નથી. 25 મિનિટ સુધી તમે ગ્રાઉન્ડ નહીં છોડો તો તમે પાસ થવાની તમારી સંભાવના વધી જશે, બરાબર? અને તમારે બિલકુલ તમે દોડી નથી શકતા, સાવ થાકી જ ગયા છો ને તો કશું જ થાય એવું નથી, તો તમારે જમણી બાજુ જે બાજુ જગ્યા છે એ બાજુ તમે સાઈડમાં નીકળી જાઓ, બરાબર? જેથી કરીને જે બીજા ઉમેદવારો છે એમને નુકસાન ના થાય, એ નજીકમાંથી ટાઈમિંગ એમનું આવી શકે, બરાબર? થોડા માટે રહેતા હોય તો રહી ના જાય અને એમનું પાસ થઈ જાય, બરાબર? તો એ બીજા ઉમેદવારો માટે પણ વિચારવાનું, જો તમારાથી નહીં જ થતું તો બને ત્યાં સુધી તમારે ખેંચી લેવાનું છે, બરાબર? ને બીજી એક અગત્યની તમને વાત કરું કે જો તમે સૌથી પહેલાં 5 રાઉન્ડ તો બિંદાસ મારી નાખશો, 5થી 6, 6-7 રાઉન્ડ તો મારી નાખશો, બરાબર? સાતમો આઠમો રાઉન્ડ આવશે એટલે તમને થાક લાગશે અને તમને ત્યારે એવું થશે કે હવે નીકળી જઈએ, હવે મારાથી ના થાય, બહુ થાક લાગ્યો છે, આટલું પૂરું કરતાં બહુ વાર લાગશે અને મારા માટે અઘરું પડશે, બરાબર? તો આવો વિચાર જ્યારે તમને આવે છે ત્યારે તમારે એ વિચારને દબાવી દેવાનો છે અને એ વિચારને દબાવીને માત્ર 3થી 4 રાઉન્ડ તમે બીજા મારશો ને તો તમારું ફાઇનલ થઈ જશે, બરાબર? એટલે ખાસ કરીને આ દોડ 12 રાઉન્ડ 13 રાઉન્ડ દોડતી વખતે તમને એક જ વખત એવો થાક લાગે છે, જો એ થાકને તમે કંટ્રોલ કરી લીધો તો તમને 12-13 રાઉન્ડ મારતા કોઈ રોકી ના શકે અને ફાઇનલ તમે 12-13 રાઉન્ડમાં 25 મિનિટની અંદર પણ પૂરું કરી દેશો, બરાબર? તો એક જ વખત તમને થાક લાગે છે, એ થાકને તમારે કંટ્રોલ કરવાનો છે, બરાબર? એ થાકથી તમારે ડરી નથી જવાનો. એ થાક લાગે ત્યારે તમારે પોઝિટિવ વિચારો કરવાના છે, તમારા માતા પિતાને યાદ કરવાના છે, તમારા પરિવારજનને યાદ કરવાના છે, તમારી પરિસ્થિતિને યાદ કરવાની છે, તમે જે સપનું લઈને આવ્યા છો એ સપનાને યાદ કરવાનો છે, તમે જે એટલા દિવસ મહેનત કરી છે મહેનતને યાદ કરવાની છે, બરાબર? અને આવનાર સમય માટે તમારી જે તમારી લાઈફ છે એ આવનાર સમય માટે તમારે ક્યાં મૂકવાની છે એ યાદ કરવાનું છે. તો આટલું બધું યાદ કરી એના બધા માટે તમે ખાલી માત્ર 4-5 રાઉન્ડ માટે તમે ટકી રહેશો યાદ કરીને, તમારે આ 5 રાઉન્ડ આટલી બધી પરિસ્થિતિને મેન્ટેન કરવા માટે આ મારા 5 રાઉન્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ મારવા પડશે અને એ આજે એક જ દિવસ છે અને આ દિવસે મારે મારી લેવાના છે, પછી ભલે ગમે તે થાય, બરાબર? તો આવી પોઝિટિવ માનસિકતા રહેશો, જેટલું તમે પોઝિટિવ રહેશો તો તમને દોડવામાં તકલીફ ના પડશે. અને 100% તમે જો ગ્રાઉન્ડમાં અહીંયા પ્રેક્ટિસ કરતા હો અને તમારું ગ્રાઉન્ડ 26-27માં પૂરું થતું હોય, પરંતુ તમે આવી માનસિકતા, પોઝિટિવ માનસિકતા રાખશો તો 100% તમારું ગ્રાઉન્ડ ત્યાં 24-25ની અંદર 100% પૂરું થઈ જશે. આ પોઝિટિવ માનસિકતા બહુ જરૂરી છે જેથી તમામ ઉમેદવારોને ફરીથી આવનાર સમયમાં જે ઉમેદવારોનું ગ્રાઉન્ડ છે એમને શુભેચ્છાઓ અને તમે સારી મહેનત કરી તમે પાસ થાઓ અને તમારા માતા પિતાના સપના પણ પૂરા થાય, તમારા સપના પૂરા થાય એવી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો બીજા મિત્રો સુધી શેર કરી લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ વાત કરીએ કે આપને ટેલિગ્રામમાં એક ચેનલ છે, બરાબર, પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, બરાબર, આવી રીતે નામ છે ચેનલનું. અને એ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી પણ દઈશું. અને આપણે ટ્વિટરમાં પણ એકાઉન્ટ ચલાવીએ છીએ, એમાં ઓફિશિયલ માહિતી, સચોટ માહિતી તમને સૌથી પહેલાં વ્યવસ્થિત માહિતી હોય એ તમને આપી દઈશું, ત્યાં મળી જશે ટેલિગ્રામમાં અને ટ્વિટર ઉપર, બરાબર. અને ઇન્સ્ટાગ્રામ પણ છે આપણે, એની અંદર આપણા 23K જેવા ફોલોવર પણ છે, ઘણા બધા મિત્રો જોડાયેલા છે. તો તમે આ બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આપણે તમે જોડાઈને રહેશો, તમને સાચી અને સચોટ માહિતી મળી જશે. અને જરૂરી મટીરિયલ પણ અમુક જરૂરી મટીરિયલ છે એ પણ તમને મળી જશે, બરાબર. તો આ તમામ સોશિયલ મીડિયા સાઇટ ઉપર તમે આપણા જોડાઈ શકો છો. અને વિડીયો ગમ્યો તો 100% શેર કરજો. Thank you.